કુંભનાથ મહાદેવ, સુખનાથ મહાદેવ મંદિરના શ્રાવણ માસના અંતિમ દિવસે ભારે ભીડ જોવા મળી. નું પૂજન કરી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ જળ અર્પણ કર્યું હતું. શિવ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કર્યા હતા. Rajula ના કુંભનાથ મહાદેવ અને સુખનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસના અંતિમ દિવસે ભીડ જોવા મળી હતી. શાસ્ત્રી આચાર્ય બળુદાદાએ જણાવ્યું કે પિતૃ જળ અર્પણ કરી પીપળા વૃક્ષ પૂજન અર્ચન કરવામાં આવે અને શિવ મંદિરમાં પૂજન દાન દક્ષિણાનું ખૂબ જ મહત્વ હોય છે. ચિરાગવી જોશીએ જણાવ્યું હતું કે અમાવસ્યા પૂર્વજો જળ તલ બાજરો અર્પણ કરી પીપળા વૃક્ષ પ્રદક્ષિણા કરી વિષ્ણુ સ્વરૂપ પીપળા વૃક્ષનું પૂજનનું મહત્વ છે. દેશમાં ગયાજી, પ્રાચી, દામાકુંડ, જૂનાગઢમાં શ્રદ્ધાળુઓ દર્શન સ્નાન કરવા જતા હોય છે. Rajula ધારનાર મંદિર, કોટેશ્વર મહાદેવ ભીડભંજન પૂજન અર્ચન ખૂબ લોકોએ લાભ લીધો હતો.
આજ રોજ Rajula ની અંદર ભગવાન કુંભનાથ મહાદેવ અને ભગવાન સુખનાથ મહાદેવની મધ્યમાં આ શ્રાવણ વદ અમાવાસ્યા અને શનિવારના પવિત્ર દિવસે હજારો લોકોએ ભગવાન શિવના દર્શન કર્યા છે અને પીપળે પોતાના સમસ્ત પૂર્વજોને પાણી પણ આપ્યું છે. આજે રોજ હું શાસ્ત્રી બળવંતભાઈ ઉપાધ્યાય કુંભનાથ મંદિરમાં અસંખ્ય માણસો વચ્ચે ભગવાન શિવનું મહાપૂજા પણ ચાલી રહી છે અને ગામના ભાવિ ભક્તો ભગવાનના ખૂબ દર્શન અને પૂજનનો લાભ લઈ રહ્યા છે. આ પવિત્ર દિવસે સમસ્ત ગ્રામજનો ભાવપૂર્વક પીપળે પાણી પણ રેડે છે અને ભગવાન શિવનું દર્શન કરી ધન્યતા અનુભવે છે.
ચિરાગ બી જોશી, Rajula. આજે ભાદ્રપદ અમાવસ્યા, પીઠોરી અમાવસ્યા. આજે શ્રાવણ માસના અમાસના દિવસે Rajula ની અંદર પીપળાને જળ ચડાવવાનું અને નારાયણના નામનું જાપ કરવાનું, તલ બાજરો દોરોથી પ્રદક્ષિણાચાર કરી પિતૃઓને તૃપ્ત કરવા માટેનો દિવસ એટલે શ્રાવણ માસની અમાસ જે આવે. ખૂબ ભક્તોએ આજે લાભ લીધો હતો અને ભગવાન શિવને કંઈ ને કંઈ ધરી અને દાન પુણ્યનું બહુ મહત્ત્વ છે. Rajula માં હજારો ભક્તોએ મંદિરોની અંદર દર્શન અને પીપળા પૂજનનો લાભ લીધો હતો. ચિરાગ જોશી, Rajula.